જળયાત્રા અષાઢી બીજ નજીક આવી રહી છે. સૌ કોઈ ભગવાન જગન્નાથજીના દર્શન માટે થનગની રહ્યા છે. રથયાત્રા પહેલા ભગવાનની જળયાત્રા નીકળી. પવિત્ર જળથી ભગવાનનો જળાભિષેક થાય છે. હજારો ભક્તોએ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી છે. ત્યારે જુઓ જળયાત્રા પર આજે શું થયું છે, જનતાના આ ખાસ વાતમાં આ ખાસ અહેવાલ.
જય જગન્નાથ. આસ્થાનો અનુપમ ઉમળકો એટલે ભગવાન જગન્નાથની રથયાત્રા અને તે પહેલા યોજાતી જળયાત્રા, જે ભક્તોના હૈયે ભક્તિનો સાગર હિલોળે ચડાવે છે. ગુજરાતના ખૂણે ખૂણે ભગવાનની આ યાત્રાએ આનંદનો માહોલ સર્જ્યો છે. મહાનગર અમદાવાદ, વડોદરા, સુરત, દ્વારકાધીશની નગરી દ્વારકામાં ભગવાનની જળયાત્રા એ ભક્તોને ભક્તિના સાગરમાં ડૂબાડી દીધા.
ખૂબ લોકોની આસ્થા અને શ્રદ્ધા જોડાઈ રહી છે અને ખૂબ ભગવાનને ગજવેશ દર્શન કરી લોકોએ પોતાના જીવનની ધન્યતા અનુભવી છે. અને આવી રીતે જ આપણે રથયાત્રા મહોત્સવ એકતા, બંધુત્વ અને સર્વધર્મના દરેક સમાજના વર્ગના દરેક લોકો મળી અને શાંતિપૂર્ણ રથયાત્રા પણ મનાવીએ.
आज भव्य और दिव्य जल यात्रा, आप जानते हैं कि आप भी भुक्तभोगी, मैं भी भुक्तभोगी, वर्षों से ज्यादा इस बरस और भव्य और दिव्य जल यात्रा हुई है।
હાર ધન આજની ઘડી તે રડિયામણી.
અમદાવાદમાં એકસો અડતાલીસમી રથયાત્રા પહેલા વાજતે ગાજતે જળયાત્રા નીકળી. ભગવાન જગન્નાથના મંદિરથી ભૂદરના આરા સુધી એકસો આઠ કળશ સાથે શોભાયાત્રા યોજાઈ. ગજરાજની શોભા, ધજા પતાકાનો લહેરાટ અને ઢોલ નગારાના તાલે ભક્તોએ જય જગન્નાથના જય ઘોષથી વાતાવરણને ભક્તિમય બનાવ્યું. અખાડાઓના અવનવા કરતબે બાળકોથી લઈને વડીલો સુધી સૌનું ધ્યાન ખેંચ્યું. એકસો આઠ કળશમાં લવાયેલા પવિત્ર જળથી ભગવાન જગન્નાથનો જળાભિષેક કરાયો. નિજ મંદિરમાં ખાસ પૂજા અર્ચના અને આરતી સાથે લાખો ભક્તોએ ભગવાનના દર્શનનો લાભ લીધો. આ દિવ્ય માહોલ જાણે પ્રભુ જગન્નાથની લીલામાં ખોવાઈ ગયો.
અમે સવારના સાત વાગ્યાથી અહીંયા આવ્યા છે. ભગવાન જગન્નાથ ભગવાનની જળયાત્રા છે અને અહીંથી અમે જે જળ લઈ જઈશું તેનાથી ભગવાનનો અભિષેક કરીશું. અને આપ જોઈ રહ્યા છો ભક્તો કેટલા આનંદ ઉત્સાહથી ઉત્સવ મનાવી રહ્યા છે. જય જગન્નાથ, જય રણછોડ.
જય રણછોડ, માખણ ચોર, મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે. મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે.
વડોદરામાં ચુમ્માળીસમી રથયાત્રા પહેલા જળયાત્રાએ ભક્તોના હૈયે ઉત્સાહ જગાવ્યો. મહીસાગર અને નર્મદા નદીના પવિત્ર નીરથી ભગવાન જગન્નાથને સ્નાન કરાવાયું. શહેરના માર્ગો પર ભક્તોની શ્રદ્ધા અને આનંદનું અનોખું સંગમ જોવા મળ્યું.
मंदिर में भगवान श्री जगन्नाथ बलदेव सुभद्रा देवी का जलाभिषेक का आयोजन किया जा रहा है, जो चौवालीसवीं है और इसमें बहुत सारे भाविक भक्त यहाँ आए हैं। सबको मैं इस्कॉन मंदिर की तरफ से शुभकामनाएं देता हूँ।
क्या कहेंगे, क्या विशेषता है ये जल यात्रा की?
विशेषता, हम सब जनरली जगन्नाथपुरी को फॉलो करते हैं और उन्हीं के अंतर्गत जगन्नाथपुरी में आज ही के दिन पट बंद होंगे, वैसे सेम यहाँ होगा। आज यहाँ भी पट बंद होंगे और रथ यात्रा के दिन ये पट खुलेंगे।
સુરતમાં પણ ભગવાન જગન્નાથનો જ્યેષ્ઠાભિષેક ભવ્ય રીતે યોજાયો. મહંતે તાપી નદીમાંથી પાણી લઈને ઇસ્કોન મંદિર ખાતે ભગવાનને સ્નાન કરાવ્યું. ભક્તોના જયનાદથી સુરતનું વાતાવરણ પણ જગન્નાથમય બની ગયું.
આજનું મહત્વ એ છે કે આજે સ્નાન યાત્રા મહામહોત્સવ છે. ભગવાન જગન્નાથ બલદેવ સુભદ્રાનું પ્રાગટ્ય દિવસ. તો આજના દિવસે જગન્નાથજી પ્રાગટ્ય થયા હતા અને આજે વિશેષ તિથિ છે જ્યેષ્ઠ પૂર્ણિમા. તો આ દિવસે જગન્નાથજીને સ્નાન કરાવાય છે અને આજથી ઠીક આપણે જોઈશું પંદર દિવસ પછી ભગવાન રથ પર બિરાજમાન થશે અને આખા નગરમાં રથયાત્રા નીકળશે.
આ જળયાત્રા એ માત્ર એક ઉત્સવ નથી, પરંતુ ભક્તિનો એવો સંગમ છે જે દરેક હૈયાને ભગવાનની ભક્તિમાં રંગી દે છે. હવે બધાની નજર અષાઢી બીજે નીકળનારી ભવ્ય રથયાત્રા પર ટકેલી છે. જય જગન્નાથ.